તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રાજવીને અને રૂબીનને મૂકવા માટે એરપોર્ટે. અને બસ અમદાવાદ એરપોર્ટનું સારું કામ થઈ ગયું છે. હું લાસ્ટ આવી હતી ત્યારે તો બધું કામ ચાલતું હતું, આજે બધું કામ પૂરું થઈ ગયું છે અને મસ્ત બની ગયું છે. બસ અમારા ગેસના બેગ નીકળે છે, બધા અનલોડ થાય છે.
અઘરું પડશે.
અઘરું પડશે. તો ફાઇનલી અમારા લગેજ ટ્રોલીમાં ગોઠવવા માંડ્યો છે. શ્યામ બાય, તમારે જવું છે?
હા, thank you. જાઉં છું જર્મની.
જાઓ. હા જાઓ હો, આવજો.
આવું છે કોઈને?
ના તમે જાઓ,
તો વાંધો નહીં, જાવ ને, વાંધો નહીં ને, મારું કઈ કામ જ નથી ને.
કાંઈ કાંઈ કામ જ નથી અહીંયા, જાઓ તમે. ના
ઓકે, સારું, હાલો, પાછો બે હજાર છવ્વીસમાં મળ્યા.
ઓકે
અને આવતા વર્ષે આવીશ પાછો.
Okay okay
હા, બે હજાર પચીસમાં તો નહીં હોય.
ઓકે. ને બસ જો આવું કંઈક છે અમદાવાદનું એરપોર્ટ, જેને ના જોયું હોય એના માટે સારું છે ઓવરઓલ.
તો રોતા જ આવશે મોટું હો પાછું.
અરે માસી, એમાં કાંઈ રોવાનું હોય કાંઈ?
હા, રોતા રોતા વિડીયો આવશે. હા
હા, એમાં કાંઈ રોવાનું ના હોય માસી.
રોવાનું નહીં.
હા.
હા,
કાંઈ રોવા મળશે વાંચો જ. અરે મારા વાળ ઢીલા કર્યા.
ભીના કર્યા ને વાળ. આઈ જા, ત્યાં રોઈ નાખ, આમ જા, આમ આમ, આમ, આમ.
હાલો, ધ્યાન રાખજો, આવજો.
હા.
Bye bye bye. Finally જતા રહ્યા છે, અમારું ગુડ બાય થઈ ગયું છે. આ સાઈડ થી છે માસી, હાલો જાય આવ્યો બસ.
કેમ કે મરી ગયું પાર.
તો ફાઇનલી અમે મૂકીને આવી ગયા છીએ અને રસ્તામાં લો ગાર્ડન આવતું હતું તો એમ થયું કે હાલો માસીને લો ગાર્ડન ફેરવી દઈએ, બરાબર ને માસી?
હા.
એટલે હવે લો ગાર્ડન ફરવા આવી ગયા અમે તો એરપોર્ટેથી ડાયરેક્ટ. ચાલો જોઈએ હવે શું શું શોપિંગ થાય છે અમારા આજની.
નિધિ, આ જો બધા એ જ કહું છું, આ તમને બધાને ગમે એવા પર્સ ના લેવાય, જેન્ટ્સને ગમે ને એવા પર્સ લેવાય, આમ સારા લાગવા જોઈએ. આમ અમારે પહેરવા અમારે હોય, આ બધા શોપિંગ કરવા હોય તો સીધા વયા જાય, શોપિંગ કરવા હોય એટલે.
લો ગાર્ડન આવીએ ને કાંઈ શોપિંગ ના કરીએ એવું બને જ નહીં. અમારે શોપિંગ ચાલુ થઈ ગઈ છે. એક મારું લેવાઈ ગયું છે, એક માધવીનું લેવાઈ ગયું છે અને હજી ચાલુ જ છે.
થઈ જ ગઈ હોય,
લો ગાર્ડનની મજા જ અલગ હોય.
એવું બને જ નહીં, ના લઈએ એવું બને કોઈ દી.
લો ગાર્ડન ખાલી આવવાનું જોવા, પણ જવાનું બેગ ભરી ભરીને.
એલજીએમ લો ગાર્ડન માર્કેટમાંથી અમારે શોપિંગ થઈ ગઈ છે.
પાછી નેક્સ્ટ નવી શોપિંગ થઈ ગઈ.
પાછી નેક્સ્ટ નવી શોપિંગ. અહીંયા લો ગાર્ડનમાં ઘણું સારું બની ગયું છે નહીં?
ઘણું નવું બની ગયું છે.
નવું નવું અને પાછું સારું બી બની ગયું છે.
સારું છે, હા, કલેક્શન સારું.
યા, it's કલેક્શન બી સારું છે. હવે આમ લો ગાર્ડનમાં આવા મોલ મોલ જેવા સ્ટોર બની ગયા છે અને એ પણ સારાવાળા,
હમ સારા ડિઝાઇન, નવી વેરાયટી ઘણી બધી નવી મળી છે.
ઘણી નવી વેરાયટી જોવા મળે છે. એટલે અમે તો ઘણું લીધું. અમે ઘરે જઈને તમને બતાવશું કે શું શું લીધું છે લો ગાર્ડનની. તો આ લો ગાર્ડનની માર્કેટ આવ્યા હતા. હવે બહુ સરસ સરસ થઈ ગયું છે બધું અને બારેથી પેલા પોલીસ વાળાએ ઉપાડ લીધું છે ને, એટલે બધા હવે અહીંયા બેસે છે.
આ નવું બન્યું છે.
નવું બન્યું છે, નવું.
એ
ઈસો
આ સો
નથી, આ બધા પેકિંગ કરવા માંડ્યા હો. હવે તમારે ઘરે નથી જવું?
બસ હવે જાય જ છીએ જોતા જોતા. અમારે થઈ ગયું શોપિંગ.
એટલે બધા પેકિંગ ચાલુ કરી દીધું.
Yeah, then we also are going. ચાલે છે બધા એને કેવો શિયાળો ચાલે છે અને ગાજર બાજર આવવા માંડ્યા છે કે નથી આવવા માંડ્યા? હલવા બલવા બને છે કે નથી બનતા? અડદિયા ને હલવા ને બીજું શું બને? ખજૂર પાક ને
ખજૂર રોલ,
ખજૂર રોલ ને ખાવા વાળાને વધારે ખબર હોય. બીજું શું બને શિયાળામાં?
શિયાળામાં બધું મસ્ત મસ્ત બને.
શું મસ્ત મસ્ત?
ઊંધિયા ને શાક ને.
એટલે એ તો તમારે બેન ખાવું ના હોય તો એ તમને ખબર હોય બેન ઊંધિયા ને શાક ને.
ખાઈ ભલે નહીં પણ ખબર હવે બધી રાખી.
હા, બાપ દીકરો બે આમ એકેય શાક તો ખાતા નથી પણ ખબર રાખે છે, વાંધો નથી આમ.
અત્યારે શાકભાજીમાં લીલોતરી માર્કેટમાં બહુ આવી પડે,
હા, એટલે તો આપણે મેથી બેથીને લઈ આવ્યા છીએ.
તો એમાંથી તમે જઈએ તો જ એમાં જે બનાવવાનું હોય એ લઈ આવવાનું.
હા,
એ પ્રમાણે જ શાક રોજે રોજ તાજે તાજું જ લઈ આવવાનું.
એ તો આપણે તાજે તાજું જ લઈએ છીએ પપ્પા. આપણે કોઈને ખાવું જ ના હોય કાંઈ એવું શાકભાજી.
બનાવવું હોય લેવું પડે ને.
શાકભાજી ખાવાવાળા ખાલી અમારા ઘરમાં અમે બે જ, હું ને મમ્મી, બસ, બીજું કોઈ નહીં.
બાકી તો ચાખો વાળા
હા, ચાખવા વાળા એમ સુગંધ લેવા વાળા ખાલી આમ તપેલામાંથી સુગંધ લઈ લે કે ના બરાબર સ્મેલ આવે છે એમ.
એ ઈચ્છા થાય તો એમ નહીં, ઈચ્છા થાય તો એ ખાય, નકર તો આપણી ઉપર ખીજાય ઈ તો નફામાં દઈ દઉં એમ કે ઓ
હા, દઈ દઈ પછી ઓહો અમને દીધું.
તમારે ઘટે એટલે,
બધું તો આમ એવું કરે ને તો આમ જોઈને આપણો તો મૂડ આઉટ થઈ જાય, આપણે ખાવાનું તો એ ખાઈ એમ ઘટે.
એ તો તમારે ઘટે એટલે અમે ઓછું ખાય.
હા, ઘટે એટલે ઓછું ખાય. વાહ, શું બાનું છે પપ્પાનું બાકી હો. શ્યામ, અમારે કાંઈ બે શબ્દ ઉમેરવા છે તમારા પપ્પાના સપોર્ટમાં?
ના ના, એ પપ્પા કે સાચું જ કે મોટા કે સાચું જ કહેતા હોય હંમેશા.
મોટા ગયા સાચું જ કહેતા, બરાબર છે. શ્યામ આ એક ડાયલોગ શીખી આવ્યા છે ક્યાંકથી, એટલે એવું છે. સુગંધ આવે છે કે નથી આવતી?
હજી નથી આવતું.
હું પાપલો હું કહેવાય પેંડા લઈને આવ્યો ને ત્યારે આવતી હતી.
ત્યારે આવતી હતી એ ન્યા આવે,
આટલે તો ગાજર બફાયેલા ભાવ,
હવે ઘરમાં ને ઘરમાં રહી ગયા એટલે સુરત રાખ ટેવાઈ ગયું.
બરાબર છે. તો અમારે ચાલે છે ગાજરના હલવાની પ્રિપેરેશન ચાલે છે.
ગાજર બફાઈ એનું આવે.
મને ગાજરનો હલવો ભાવે ખરી, બનાવવો એ ગમે, પણ છે ને આમાં ખમણી ખમણીને હાથ બહુ દુખી જાય, એ જ મને ખાલી વાંધો આવે. એટલે હમણાં પેલી ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થઈ છે ને, આમ કટ કટ કરીને એને એમાં ઘીમાં સાતડી નાખવાનું, દૂધ નાખી દેવાનું ને પછી એને રેવા દેવાનું ને એ વાળી રીતથી આજે તો ટ્રાય કર્યું છે. જોઈએ હવે કેવું થાય છે.
પ્રોસેસ તો ચાલુ કરી દીધી છે. જો, ઘી ને દૂધ નાખીને છે ને રાખી દીધા છે અને ચડી ગયા છે. હવે મારે એને મેશ જ કરવાના છે. અને અહીંયા માવો તો મળે નહીં, એટલે Shyam લઈ આવ્યા છે પેંડા. પેંડાને મેશ કરીને રાખી દીધા છે અને બાકીના હજી પેંડા પડ્યા છે માવાના. એટલે એવું કંઈક છે. હવે જોઈએ એન્ડ પ્રોડક્ટ કેવી બને છે. પેલું આપણે ખમણીને સાતળી સાતળીને બનાવીએ એવો બને છે કે નથી બનતો, let see.
શું કે નિધિ, થઈ ગયા મસ્ત ચડી ગયા?
જો, હા, મસ્ત. હવે જો ચડી ગયા છે એકદમ.
વાહ.
અને હવે એને મેશ કરી નાખીએ.
હમ પાઉંભાજીની જેમ મેશ કરી નાખવાનો ને તારે.
યસ,
એટલે પાઉંભાજી જો હું આવી પાઉંભાજી મને બહુ ભાવે.
તમને બસ આવું જ ભાવે.
આવી પાઉંભાજી બનાવી દેતી હોય તો તું મને દર વખતે.
આજે બનાવી દીધી છે ને, ખાઈ લ્યો.
હા, આ મને એક શાકની ભાવે, તમે મલ્ટિપલ શાકની બનાવો ને એ મને ને પપ્પાને ના ભાવે. અમને એક શાકની પાઉંભાજી બનાવી દેવાની.
તમને ને પપ્પાને એટલે જ તમને ને પપ્પાને અમે પૂછીને બનાવતા જ નથી કે તમને ભાવે એવું.
હા હા, અમને આવું બહુ ભાવે. આવી એક એક શાક વાળી બનાવી દેવાની.
બરાબર છે.
હમ અહીં જો માવો બંધ થઈ ગયો છે, છીણાઈ ગયો છે.
માવો આવી ગયો છે, આગળની ક્લિપમાં બતાવ્યો છે નિધિએ.
ઓ એવું, સારું હાલો.
હમ
શું કે નથી થઈ ગયું મેસ?
મસ્ત મેશિંગ મેશિંગ is કમ્પ્લીટેડ.
મસ્ત થઈ ગયું છે.
હવે માવો નાખી દઈએ.
હમ નાખી દે મસ્ત મસ્ત માવો, જાજો નાખ્યો.
તો આટલો તો નાખું છું, જેટલું આમ દેખાય છે ગાજર એટલા તો નાખું છું.
હા,
ગાજર બધું એકદમ આમ ગળી જાય ને, તો ગાજર તો ગળી ગયા છે.
હમ વાંધો નહીં.
હજી મેં ખાંડ નાખી જ નથી. મેં કીધું ગાજર એ મીઠા હોય નથી, માવો એ આ પેંડા છે એટલે મીઠા છે, એટલે ખાંડ નથી નાખવી.
હમ કઈ નહીં, કઈ જરૂર નહીં.
ઓછું મીઠું સારું
હમ ઓછું મીઠું સારું, ઓછું મીઠું નહીં સારું હો.
આપણે.
હા, શું કેવું નિધિ, ઓછું મીઠું સારું?
ના સારું મીઠું એટલે ઓછું સોલ્ટ નહીં સારું એમ. આપણે અમારા ઉપરવાળા એક ભાઈ છે ને બાપા, એને બિચારાને સોડિયમ ઘટી ગયું તો કેટલું ચક્કર આવી ગયા હતા, પાંચ થઈ ગયું હતું.
હા હા, પાંચ સોડિયમ, પાંચ થઈ ગયું છે.
કેટલું હોવું જોઈએ સોડિયમ?
એકસો ની માથે
કેટલું હોવું જોઈએ પપ્પા sodium?
એકસો ત્રીસ એમ કહેતા હતા, પાકું સ્ટોર ખબર નથી.
And finally the halwa is ready. Let's taste it. And તો તમને હલવો ભાવે છે કે નહીં કોમેન્ટમાં જણાવી દેજો અને તમે.